નમસ્કાર, આજે આપણે ભેંસ વિયાણી છે, સરસ મજાની નાની અને કોમળ મસ્ત પાડી આવી છે, સુંદર પાડી આવી છે અને દૂધ લાવી છે સાથે. તો ભેંસના દૂધના ખીરામાંથી આજે આપણે પેંડા બનાવવાના છે. તો બધા જોઈજો ધ્યાનથી કેવી રીતે પેંડા બનાવું છું, બરોબર? પહેલા તો આપણે દૂધને ગાળી નાખીએ. આ તો વધારે દૂધ છે, હવે કાંઈ વાંધો નહીં, પ્રસાદી સમજીને બધાને વેચી દઈશું. કઢાઈમાં હમાય તો સારું છે. પેંડા તો તમે બધાએ ખાધા જ હશે. તમે જોઈ શકો છો, આ બહુ વધારે ઘાટું થતું જાય છે, અંદરથી પાણી છે, પાણીનું પ્રમાણ સુકાતું જાય છે. હજી આપણે ધીમા તાપે શેકશું. પાણીને બાળવાનું છે. ધીમા તાપે દૂધને ગરમ કરીએ તો તળિયે દાજી ન જાય એટલા માટે હલાવવું પડે. તો એમણે હલાવ્યા રાખશું. પેંડા ખાવાનું મન થાય તો આવી જજો. રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાનું દડલી ગામ છે. વિપુલભાઈ માસ્તર નામ દેજો, બધા બતાવી દેશે. પણ પછી દરરોજ ભેંસનું ખીરું હાજર ન હોય તો દૂધમાંથી પણ પેંડા બનાવીને ખવડાવી દઈશ, બરોબર? અને ખીરું તમને ખબર ના હોય તો, જો કે બધાને ખબર જ હશે, ખબર ના હોય તો ખીરું આંખો માટે બહુ સારું, લાભદાયક. આંખોમાં જેને નંબર આવી ગયા હોય એના માટે તો બહુ સારું. આજે ખીરું પીવાનું તો બાકી રહી ગયું.
આંખોમાં જોવાની તકલીફ હોય તો આંખો માટે ખીરું બહુ લાભદાયક છે. ગાયનું હોય, ભેંસનું હોય, ખીરું બહુ લાભકારી. તમારે ત્યાં પણ ગાય ભેંસ વિયાય તો મને કહેજો, પેંડા બનાવવા આવીશ. પણ ખીરું પીવા આપવું પડે તો એક શરતે, ખીરું આપવાનું પીવા માટે. દૂધ ધીમે ધીમે ઘટ થતું જાય છે. તમે જોઈ શકો છો, આમાં દૂધ ધીમે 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 ઘટ થતું જાય છે. તમને એમ થાય કે દૂધ ફાટી ગયું છે, પણ ના, જો દેખાય, દૂધ ફાટ્યું નથી, પણ એ ખીરું છે ને એટલે એ જલ્દી જામી જાય છે. પણ તળિયે જામી ન જાય, દાજી ન જાય એટલે હલાવતા રહેવાનું.
જ્યારે હું 2010માં પહેલી વાર નોકરીએ લાગ્યો, એટલે જૂના પા, ગારિયાધાર તાલુકો, ભાવનગર જિલ્લો અને એનું એક અક્ષરવાળું ગામ, એક જ અક્ષરનું ગામ પા. પા ગામની અંદર હું નોકરીએ લાગ્યો ત્યારે આખું ગામ માલઢોર રાખે. લગભગ કોઈક ઘર જ એવું બાકી હશે કે ગાયો ભેંસો ન હોય. મારા જાણ મુજબ કોઈ ઘર એવું નહોતું, બધાના ઘેરે ગાયો ભેંસો હતી જ. પણ ત્યાં એક રિવાજ મને બહુ સારો ગમ્યો. ગમે તેના ઘેરે ગાય ભેંસ વિયાય એટલે બીજા જ દિવસે 1.5-2 લીટર જેવું ખીરું માસ્તરોને ધરવામાં આવતું. આપણે જેમ કેમ પેલો પાક પાક્યો હોય તો ભગવાનને ધરીએ, એવી રીતે ત્યાં જો તમે જોઈ શકો છો, હાવ ઘાટું થઈ ગયું છે, ઘટ થઈ ગયું, ફૂલ ઘટ થઈ ગયું. હવે ધીમા તાપે જ આને ગરમ કરવાનું છે. હવે આપણે વાત કરતા હતા જૂના પા. જૂના પાની અંદર એવો રિવાજ, જો કે ત્યાં હું ગયો એટલે એ ગામમાં જ રહેવાની શરૂઆત કરી હતી. બહુ ગામમાં આવું, હું છાશ મંગાવતો ને તો છાશ ન મળે, દહીં મોકલી દેતા. તો એવા ગામની અંદર નોકરીમાં લાગ્યો. મારા ભાગ્ય એવા સારા કે એ ગામમાં જ્યારે કોઈ ગાય ભેંસ વિયાય તો 1.5થી 2 લીટર દૂધ નિશાળે મોકલતા માસ્તરો માટે, ગુરુજનો માટે.
હવે કેમ મોકલતા એ તો ખબર નહીં, પણ ત્યાં મોકલતા. અને ત્યાં અઠવાડિયામાં 2-3 વાર, 3-4 વાર તો ખીરું હોય જ. કોઈ અઠવાડિયું એવું નહીં હોય કે ખીરા વગરનું બાકી હોય. એટલે ત્યાંથી એક આવડત આવી ગઈ કે ખીરું આવે, ખીરું તો કેટલું પી શકાય, ખીરું બહુ ખોરાક પચવામાં ભારે હોય. એટલે ખીરું હું 500 થી 700 ગ્રામ તો પી જતો, પણ પછી બીજા કોઈ બીજા માસ્તરો, મારી સાથે સહકર્મીઓ દૂધ પીવામાં, ખીરું પીવામાં તૈયાર ન થાય, એટલે હું એ ખીરુના પેંડા બનાવતો. ધીમે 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 જે ખીરું આવે એના પેંડા જ બનાવી નાખું. તો ત્યારથી આ પેંડા બનાવવાનું સારું ફાવી ગયું છે. અને એ ગામ જે પા ગામ, પા ગામનો ઉપકાર માનું કે મને ખીરું એટલું બધું ખીરું પાયું છે, લગભગ અઠવાડિયામાં એકાદ બે દિવસ જ ખાલી હોય ખીરા વગેરેના. મારી આંખોમાં હજી નંબર નથી આવ્યા. હા, 2007ની અંદર મેં નંબર કઢાવેલા, 1.5 અને પોણો નંબર હતો. એક આંખમાં 1.5નો હતો અને એક આંખમાં પોણાનો નંબર હતો. પણ ધીમે ધીમે આ ખીરું વધી ગયું તો નંબર ભાગી ગયા. એટલે તમને બધાને રિક્વેસ્ટ કરું છું, ખીરું ન ભાવે તોય વાંધો નહીં, પણ નાક બરાબરનું દબાવી અને આંખો બંધ કરી અને ખીરું પી જવાનું. અડધો લીટર તો તમારે ખીરું પી જ લેવાનું, તો તમારી આંખો માટે બહુ સારું. એટલે હું એ પા ગામનો ઉપકાર ક્યારેય નહીં ભૂલું, જેણે મને ખીરું પીવાનું અને ખીરામાંથી પેંડા બનાવતા શીખવાડ્યું છે. આ તમે જોઈ શકો છો કે ખીરું એકદમ ઘાટું થઈ ગયું છે, ધીમે ધીમે ઘટ થઈ ગયું છે. આપણે જે એમાં સુગર નહીં ઉમેરી, કેમ કે એમાં ખાંડ નાખવાથી થોડુંક પાણી મૂક્યું, બરાબરનું ઘાટું થઈ જાય, સાવ પાણી બળી જાય, પછી આપણે એમાં ખાંડને ઉમેરશું. બસ પેંડા બનાવવામાં કશું હોતું નથી, ખીરું નાખી અને ધીમે ધીમે હલાયા રાખવાનું. આમાં કોઈ આવડતની જરૂર નથી. તમને એમ થાય કે આમાં શું હશે, કેવી રીતે બનાવતા હશે, કંઈ એવું છે નહીં. ખાલી તળિયે જામી ન જાય એટલા માટે ધીમે ધીમે હલાવ્યા જ રાખવાનું, હલાવ્યા જ રાખવાનું, ધીમા તાપે ગરમ કર્યા જ રાખવાનું.
પા ગામનો એક અનુભવ કહું તો એકવાર તો ત્રણ જગ્યાએથી ખીરું ભેગા થઈ ગયા. ત્રણ જગ્યાએથી ખીરું ભેગા થઈ ગયા. ત્રણ બાળકો અલગ અલગ બરણીમાં ખીરું લઈને આવ્યા. હવે અમે તો 4-6 માસ્તરો હતા. હવે ખીરું તો એકનું 2 લીટર હોય, એના પેંડા ખાઈએ તોય ઘણા થઈ રે. હવે ત્રણ ના ભેગા થઈ ગયા, કરવું શું? ત્યારે પણ એક આવું મોટું બકડિયું ગોત્યું અને મોટા બકડિયામાં લગભગ અડધી કલાકના અંતે પેંડા બનાવ્યા અને બધા જ બાળકોને પ્રસાદી રૂપે આપી દીધા. અને બધા બાળકોને સ્વાદમાં પણ મીઠા લાગ્યા અને આમ સારા લાગ્યા હતા. હવે એ તો ખાવા વાળાને ખબર હોય, મેં બનાવેલા હતા. તમને તો હું સારા જ કહેવાનો છું કે મેં બનાવ્યા હતા, સારા જ બન્યા હતા. પોતાના દીકરાને પોતાની માં વખાણ જ કરે અને કોઈ તમને ખબર જ હશે, પોતાની આવડત બધા વખાણતા જ હોય. એમ હું પણ મારી આવડત વખાણું છું. કેમ આ આવડત નથી, આ તો કાંઈ છે નહીં, હમણાં હલાયા રાખો એટલે ધીમે ધીમે પેંડા થઈ જાય એની હાથે. આપણી કડાઈ થોડીક નાની પડતી હોય એવું લાગે છે.